હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેશો? તો મિત્રો, આજે અમારે જવું છે, અમારું જૂનું ગામ છે તે આગરિયા. અમારે દવુભાઈ, સંતોષ અને અમે થઈને જઈએ છીએ. તો તમને અમારું જૂનું ગામ તો તમે વિડીયોમાં જોયેલું જ હશે, પાછા એક ફરીવાર તમને આજે દેખાડી. તો બ્લોકમાં બિના રહીજો. હા, એ કહી દે, હા, એ કહી દે, હા. તો મિત્રો, અમે જઈએ છીએ અમારા ગામડે, કે બ્લોકમાં બિના રહીજો કેતા. મિત્રો, જો આ અમારા રાજુલાનો ડેમ છે. જુઓ તમે, રાજુલામાં આવેલો ડેમ છે અને મસ્ત મજાનો વ્યૂ છે. જુઓ તમે, અમારે જો દવો, હાય, આપણી મેનારાની તૈયાર થઈ ગઈ છે ને અમે જઈએ છીએ આગરિયા. તો મિત્રો, બ્લોકમાં પાછા બન્યા રહેજો અને તમને આગરિયા અમારું ગામડું બતાવીશ. તો ભાઈ, ચાલો બેસો. તો મિત્રો, જો અત્યારે અમે અમારા ગામડે આવી ગયા છીએ. જો આ અમારું મકાન છે અને દવુભાઈ જો હિસકા ખાય છે. જો, કેમ બટા, મજામાં ને? મજામાં ને? જો એ દ્રાક્ષ ખાય છે અને આ બાજુમાં અમારે મંદિર આવેલું છે. જો તમે, માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીનું. તમને પહેલા બ્લોકમાં બતાવેલું છે, પાછા ફરીથી દર્શન કરો. જય મા ખોડિયાર. મસ્ત મજાનું મંદિર આવેલું છે. અહીંયા અમારું આ રીતનું મકાન છે. જો અમે પહેલા અહીંયા રહેતા. આંબાવાડી છે બાજુમાં નાની એવી. તો મિત્રો, કેવું લાગ્યું અમારું ગામડું કોમેન્ટમાં કહેજો. આ અમારા કાકી છે.
બરફ લાવી દીધું હાલ.
કેમ છે?
મજા છે બાપા.
જો જૂનવાણી મકાન જોવો તમે, કેવું મસ્ત છે. આવું છે બધું ગામડાની મોજ. આ અમારા દાદા છે, આ કાકા છે ને આ અમારા માડી. આ અમારી બેન છે, આ અમારે રૂપલબેન છે. હમણાં એ આટો મારવા આવ્યા છે એની ઘેરથી. કેમ છે, મજામાં?
મજામાં હો.
તો વાંધો નહીં.
હાલો શરબત પીવા.
તો અમારી બેન છે, એ અમારા માટે શરબત બનાવે છે અને આ જો બરફ છે.
શરબત બનાવવાનું છે. ખાંગડો તૈયાર છે.
જો તમે, ગામડામાં બરફ સારો આવે અમારી કરતા. આવું છે અમારું ગામડું. તો મિત્રો, જો અમારું ગામડાની અંદર બહુ મોટી જગ્યા છે. જોવો તમે, એ અમને બહુ ગમે. આ બધું મકાન છે ને દવુભાઈને આજ લેવા છે એટલે એને મજા આવે. દવું દવું જો તો અમારે દવોને ફુગો બનાવી દીધો છે ફૂલાવીને. દવો
જાઓ જાઓ. આમ જો દાદા બોલો.
હા કે તો
આમ જો દાદા બોલો.
અમારે બેન શરબત બનાવે છે. મીઠું બીઠું વધી ન છે ડોળિયાની જેમ. ડોળિયાની ટેવ હોય ને એને તો વધી જાય મીઠું. આપણે ઓછું મીઠું વાળા છીએ.
બે લાઈ.
પછી આપણે જો ઝૂલે બેસી ગયા છીએ. આની મજા તો ઓર અલગ જ છે ભાઈ. સિટીમાં આવી મજા નથી. બહુ મજા આવી ગઈ છે. અને અમારે દવુભાઈ તો રમવા મળ્યા છે. કેમ લાગે મિત્રો? મિત્રો હાલો શરબત પીવા.
હે.
મારે દવુભાઈ માતાજીના પગે લાગે છે. જય માતાજી કેતા માતાજીના પગે લાગે છે. દવું જે જે કરો તો બેટા, જે જે કરો. હા જય માતાજી કે. હા એમ છોકરો મારે ડાયો ડાયો છે. તો મિત્રો જો અમારા કાકાના છોકરા આવી ગયા છે. આ અમારે ચેતનભાઈ છે અને આ મોટભાઈ ભરતભાઈ. મજામાં ને ભાઈ? અમારો આ જો ફેમિલી બધું ભેગું થઈ ગયું છે અત્યારે. કામેથી આવી ગયા છે, થાકી ગયા છે બધા. હા જો અમારે ગામડામાં બકાલું મફતમાં આવે. જો બકાલું આવી ગયું છે. તો હાલો હવે આપણે જઈશું ઘરે. હાલો દિયા કાકી આવજો. હાલો ભરત, હાલો દવો, હાલો ઘરે. આપણે હવે નીકળી ગયા છીએ જૂના ગામડેથી સીધા ઘરે જવા માટે. ફાઇનલી અમારું રાજુલા સિટી આવી ગયું છે. જુઓ તમે, આ અમારા રાજુલાની એન્ટ્રી છે. અંદર આવતા આ રીતનું કંઈક લોકેશન છે. મિત્રો જો દુકાને આવી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે મેના રાણીને મૂકીને આ નાની રાણીને લઈને જઈએ છીએ આપણે ઘરે. હાલો ભાઈ ઘરે હાલો, હાલો ઘરે જવું ને?
તો હવે સીધા આપણે જઈ ઘરે. તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છીએ ઘરે. અમારે મેડમ એકલા હતા જ. મજા આવી ગઈ ને? અમને મજા આવી ગઈ.
મજા હું બ્લાઉઝ કટિંગ કરતી હતી વળી.
જો યાર બ્લાઉઝ કરે છે, તમને ખબર છે બ્લાઉઝનું કામ કરે છે.
હમ મજા આવી ગઈ લે.
તમારે કોઈને ઓર્ડર આપવો હોય તો આવજો, આવ સસ્તું બનાવે છે. તો મિત્રો તમે આવજો.
મજા આવી ગઈ કરે લે વળી. તો ઘરે જાઓ તો
ઘરે મારે કાકાની ઘરે આટો મારવા જવાનું હતું.
હમ
કાકી કીધું ને કહેતા હતા આવતા નથી આવતા નથી.
હમ
મેં કીધું આજે જઈએ. તમે શું કર્યું આજ?
કાંઈ નહીં.
મજા આવી ગઈ ને? તો લાઇટ બાઇટ તો કરો. આપણે જો કાળા આવીએ છીએ.
કાળા આવે કોઈ એવા આવ્યા.
હા, આવું છે બધું મિત્રો. અંધારામાં વીડિયો બનાવે ને પછી કે કાળા આવી.
હમ તમને મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
તો પછી બસ.
કાકી કીધું ના કહેતા જવું પડે ને.
હમ રવિવારે જ અમારે મુહૂર્ત આવે, નકર તો હું આવું નહીં.
તે તને મેં કીધું તો આવવાનું. આપણે ટાઈમ ન કરીએ બધાને જેમ આવું જ બેસી જવાનું.
તમારે પછી નક્કી ને તમે રોકાઈ જાઓ એટલે હું ના આવું.
રો રોકાવાનું મને કીધું તો પછી મેં કીધું હવે મેડમને એમ થાય કે એકલા એકલા ખાઈને વહીએ.
ઠીક એવું છે ને.
હમ
મારે ક્યાં ખાવું તો હોય, એકલા એકલા ખાઈ વાળા બહુ ગોલા છો તમે. ગરમી થઈ ગઈ ક્યાં?
ગરમી થઈ ગઈ, એસી ચાલુ કરી દો.
લો કઈ
હમણાં ગરમી બહુ પડે છે અને નવી નવી એસી છે એટલે આપણે થોડોક ફોન વધારે કરીએ.
તો હમ નકર પંખો ચાલુ કરીએ ને.
પંખામાં તો મરાઈ ગયા, હેરાન કરી ગયા ગરમી ખાઈને કે.
હમ
હવે ભગવાનની દયાથી આપણને એસી આપી છે તો પછી બિલ આવે તે જોયું,
તો તમને વધારે ગરમી થતી છે ને, ટકો પર લઈ ગયો.
ટકો પલળી જ જાય ને. તો મિત્રો જો હવે આપણે બનાવવાનું છે, શું ખાવાનું બનાવવાનું છે?
તમારે જમવાનું છે, દાદાને જમવાનું નથી.
અમારા બેડરૂમમાં જો મિત્રો ઘઉંના બાસ્કર નાખી દીધા છે, કેવા મસ્ત.
તો ઘઉંના સિઝનમાં ઘઉંના બાસકા જ હોય ઘરે હો બધાને.
બેડરૂમમાં ઘઉંના બાસકા જલસો છે ભાઈ અમારે. જો તમારે અમારા મેડમનું સિલાઈ મશીન છે, સિલાઈ કામ સારું કરે છે. તમે એકવાર આવો અમારી ઘરે. પૈસા બહુ ભેગા કર્યા છે, બે વર્ષ નીકળ્યા રૂપિયા જ બનાવે છે. આપણે તો ઠીક હવે.
આટલા બધા કે રૂપિયા ભેગા ન થયો.
તો હવે વીડિયો મોટો બની જાય.
હમ તો બાય બાય કરી દો.
તો મિત્રો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઓલું બે લાખ શું બેલ બટન આવે ને એ દબી દેવાનું, એટલે તમે મારો વીડિયો તરત ઉપર આવે.
હા, તો જય માતાજી, જય સુરત, બાય બાય.
જય સુરાપુરા દાદા. આવજો, Bye bye.